નમસ્કાર, જય શ્રી કૃષ્ણ ખેડૂત મિત્રો. આપણી યુટ્યુબ ચેનલ kheti jagat ni vatuની અંદર હું આપનો કૃષિ મિત્ર કેવલ વઘાસિયા ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. જો આપ અમારા આ વિડીયોને યુટ્યુબના માધ્યમથી જોઈ રહ્યા હોય તો આપને એક નમ્ર વિનંતી છે કે નીચે સબસ્ક્રાઇબનું બટન છે, આ બટન ઉપર ક્લિક કરી દો, જેના કારણે અમારા જે કાંઈ પણ નવા આવનારા વીડિયો છે એ આપ સુધી ત્વરિત મળતા રહે. તેમજ જો આપ ફેસબુકના માધ્યમથી અમારો વીડિયો જોઈ રહ્યા હોય તો અમારા ફેસબુકના પેજને અવશ્ય ફોલો કરી દેજો. વધુ વાત ના કરતા વિડીયોની અંદર આપણે આગળ શરૂઆત કરીએ તો આજના ડિજિટલ માધ્યમ થ્રુ આપણે ચર્ચા કરવાના છીએ કે મગફળીની અંદર અત્યારે લશ્કરી ઈયળનો ઉપદ્રવ ખૂબ જ વધુ પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે. સાથે સાથે મગફળીના ડોડવા છે, જેવી રીતે સ્ક્રીન ઉપર જોવો છો એવી રીતે કાળા ઘેરા બદામી રંગના થઈ અને સડવા માંડે છે. તો આની પાછળના કારણ શું છે અને તેની અંદર આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ? અને ત્યારબાદનો સૌથી વધારે અમને ટૂંક સમયની અંદર ખેડૂત ભાઈઓનો જે પ્રશ્ન આવ્યો છે એ પ્રશ્ન એવો છે કે મગફળીની પાકતી અવસ્થા છેલ્લી અવસ્થા હવે છે, પરંતુ મગફળીની અંદર છે એ મગફળીનો ભયંકરમાં ભયંકર અને મોટામાં મોટો શત્રુ એવી સફેદ ફૂગના દેખા આપણને ક્યાંક ક્યાંક જોવા મળી રહ્યા છે. તો આ સફેદ ફૂગના કંટ્રોલ કરવા માટે આપણે કેવા પ્રકારના પગલાં લેવા જોઈએ, તો આટલા વિષયો ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો ફરી એક વખત હું આપનો આ વિડીયાની અંદર સ્વાગત કરું છું અને આજનો પહેલો પ્રશ્ન આપણે લઈએ કે મગફળીની અંદર છે એ લશ્કરી ઈયળનો ઉપદ્રવ ભયંકર પ્રમાણની અંદર જોવા મળી રહ્યો છે આપણને, પરંતુ ઘણી બધી એની અંદર આપણે દવાઓનો છંટકાવ કર્યો, ઘણી બધી ટ્રીટમેન્ટ કરી, માવજત કરી, છતાં પણ છે એ આપણને અસરકારક અને લાંબા ગાળાનું નિયંત્રણ મળતું નથી. તો એના માટે છે એ આપણે કેવા પ્રકારની ટ્રીટમેન્ટ કરવી જોઈએ અને કેવા પ્રકારની દવાનો વપરાશ કરવો જોઈએ? તો ખાસ તો આપણે લશ્કરી ઈયળનું ખેડૂત મિત્રો જીવનચક્ર સમજવું, એટલે કે એમની લાઈફ સાયકલ સમજવી ખાસ અગત્યની છે. તો મગફળીની અત્યારની અવસ્થાની આપણે વાત કરીએ ખેડૂત મિત્રો, તો અત્યારે એંસી દિવસથી લઈ અને નેવું દિવસની આસપાસની ઘણા બધા ખેડૂત મિત્રોને મગફળી થઈ ગઈ છે. આ મગફળીની અંદર અત્યારે નીચે પોપટા પણ આપણને જોવા મળી રહ્યા છે અને ઉપર એમનો વાનસ્પતિક વૃદ્ધિ પણ આપણને જોવા મળી રહી છે. આ લશ્કરી ઈયળ છે એ દિવસના સમયગાળા દરમિયાન જમીનની અંદર વહી જાય છે અને જમીનની અંદર મગફળીના પોપટાને ખાઈ અને પોતાનું પેટ ભરતી હોય છે. ત્યારબાદ રાત્રિના સમયગાળા દરમિયાન છે એ ઉપર આવી જતી હોય છે, એટલે કે જમીનની બહાર નીકળી અને ઉપર જે મગફળીના પાન છે કે ડાળખી છે, ડાળા છે એ ખાવાનું ચાલુ કરી દેતી હોય છે. જેના કારણે છે એ લશ્કરી ઈયળ છે જમીનની અંદર પણ નુકસાન કરે છે અને જમીનની ઉપર પણ નુકસાન કરે છે. અને મોસ્ટ ઓફલી છે એ આપણે દવાનો છંટકાવનો સમયગાળો છે એ દિવસ દરમિયાનનો રહેતો હોય છે, કે જેના કારણે છે લશ્કરી ઈયળ ઉપર છે એ આપણને અસરકારક નિયંત્રણ મળતું નથી. આના માટે આપણે ટ્રીટમેન્ટ કે જે પદ્ધતિનો વપરાશ કરવાનો છે એ પદ્ધતિ છે ઘઉંના ભૂસાની પદ્ધતિ. આજે વર્ષો જૂની આ ટ્રીટમેન્ટ છે અને ખૂબ જ અસરકારક નિયંત્રણ લશ્કરી ઈયળ માટે આપતી આ ટ્રીટમેન્ટ છે.
તો આ ઘઉંના ભૂસાની પદ્ધતિ છે, આ પદ્ધતિની અંદર કઈ રીતનું કેટલું પ્રમાણની અંદર શું ભેળવવું એની આપણે ચર્ચા કરીએ તો દસ વીઘા લેખે જો હું તમને વાત કરું તો એક દસ વીઘાનું મગફળીનું આપણું વાવેતર હોય તો તો આપણે દસથી બાર કિલો જેટલું ઘઉંનું ભૂસું લેવાનું છે. તેની સાથે એકથી દોઢ કિલો જેટલો આપણે દેશી ગોળ લેવાનો છે અને માર્કેટની અંદર છે એ કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ પંચોતેર ટકા નામનું ટેકનિકલ કે જેના ટ્રેડ નેમની વાત કરું તો મોર્ટાર કરીને માર્કેટની અંદર મળે છે તે, અથવા તો મોર્ટાર તમને માર્કેટની અંદર ન મળે તો કાર્ટેપ હાઇડ્રોક્લોરાઇડ પચાસ ટકા કરીને માર્કેટની અંદર આપણને બીજું ટેકનિકલ મળે છે અને એના ટ્રેડ નેમની તમને વાત કરું તો એનું ટ્રેડ નેમ છે કેલ્ડાન પચાસ એસપી. આ બંનેમાંથી એક દવા આપણે લઈ લેવાની છે. જો આપણે દસ વીઘા લેખે લેવું હોય તો બંનેમાંથી એક દવા છે અઢીસો ગ્રામ લેખે તમારે લેવાની છે. તમારા આસપાસના માર્કેટની અંદર છે આ બંનેમાંથી એક દવા અવશ્ય ઉપલબ્ધ મળી રહેશે. હવે આપણે શું કરવાનું છે તો જે આપણે એકથી દોઢ કિલો ગોળ લીધો છે તેને દસથી પંદર લીટર પાણીની અંદર છે એ ઓગાળી નાખવાનો છે અને ત્યારબાદ આ જે અઢીસો ગ્રામ મોર્ટાર અથવા તો અઢીસો ગ્રામ કેલ્ડાન છે તે પંદર લીટરના દ્રાવણની અંદર નાખી ભેળવી હલાવી દેવાનું અને ઓગાળી નાખવાનું છે. ત્યારબાદ આ પંદર લીટરના દ્રાવણને આપણે આપણા સ્પ્રેયર પંપની અંદર નાખી અને જે આપણે ઘઉંનું ભૂસું છે દસથી બાર કિલો લીધું છે તેની અંદર સ્પ્રે ચાલુ કરી અને ઘઉંના ભૂસાને પલાળતું જવાનું છે અને હલાવતું જવાનું છે અને સંપૂર્ણ દસથી બાર કિલો ઘઉંના ભૂસાની અંદર આ દ્રાવણ છે એ ભેળવાઈ જાય. ત્યારબાદ થોડીક વાર એને સુકાવા દઈ અને દસથી બાર કિલો ઘઉંના ભૂસાને છે એ દસ વીઘાની અંદર આપણે ઉડાડી દેવાનું છે. આ ટ્રીટમેન્ટ આપણે કરશું તો લશ્કરી ઈયળ માટે ખૂબ જ સારા અને લાંબા અને અસરકારક નિયંત્રણ આપણને જોવા મળશે અને આપણા ખેતરમાંથી લશ્કરી ઈયળના ઉપદ્રવથી આપણે બચી શકશું. ત્યારબાદ આપણે આગળની વાત કરીએ ખેડૂત મિત્રો, તો બીજો પ્રશ્ન ખેડૂત ભાઈઓ તરફથી અમને જે મળ્યો હતો કે અત્યારે મગફળી જ્યારે આપણે ઉપાડીએ છીએ ત્યારે ઘણીવાર એની પોપટાની અંદર ઘેરા બદામી કે કાળા રંગના ડાઘા જોવા મળે છે અથવા તો ઘણીવાર મગફળીના પોપટા છે એ કાળા થઈ અને મગફળીના પોપટા છે એકદમ સડી ગયા હોય એ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે, જેવી રીતે તમે સ્ક્રીન ઉપર જોવો છો. તો આ પરિસ્થિતિ થવાનું કારણ શું છે? તો ખાસ આ પરિસ્થિતિ ઘણા બધા વિસ્તારની અંદર આ રીતની મગફળીને ચિકનગુનિયાનો રોગ આવી ગયો છે એવી રીતે પણ ઓળખતા હોય છે, પરંતુ આ પરિસ્થિતિ થવા પાછળના એક કારણ કોઈ જવાબદાર નથી. આની પાછળના મુખ્યત્વે કારણની વાત કરીએ તો સૌથી પહેલું અને મોટું કારણ છે કેલ્શિયમ તત્વની ઉણપ. બીજી આપણે વાત કરીએ તો કે મુંડાના ઉપદ્રવ કે મુંડાના ખાધેલા જે કંઈ પણ પોપટા હોય તો તેની ઉપર છે ઘેરા બદામીથી કાળા રંગના ડાઘ પડતા હોય છે, તો બીજો કારણ છે મુંડો. અને ત્રીજા કારણની જો વાત કરીએ તો ત્રીજું કારણ છે એ વાયર વોર્મના કારણે થતું નુકસાન. આજે તમે મગફળીનો છોડવો જો ઉપાડો અને મગફળીના પોપટાની અંદર ક્યાંય કાણા પડેલા જોવા મળે અને મગફળીનો પોપટા છે એ કાળા પડીને સુકાતા હોય તો આપણે એનો સીધો મતલબ એ છે કે મગફળીના પાકની અંદર આ નુકસાન છે એ વાયર વોર્મના કારણે કર્યું છે.
જો આપણે મગફળીનો છોડવો ઉપાડીએ અને નીચે મુંડા જોવા મળતા હોય તો આપણે સમજવું કે આ નુકસાન છે એ મુંડાએ કરેલું છે. પરંતુ જો વાયરવર્મ અને મુંડા આ બંને ક્યાંય આપણા ખેતરની અંદર જોવા ન મળે તો આપણે સમજવું કે આ જે લક્ષણો છે એ આપણા મગફળીના પાકની અંદર કેલ્શિયમ તત્વોની ઉણપ છે અને એના કારણે છે એ આપણને આ પરિસ્થિતિનો સામનો કરવો પડી રહ્યો છે. જો આપણા ખેતરની અંદર મુંડા કે વાયરવર્મના કારણે આ પ્રશ્ન હોય તો જેવી રીતે મેં તમને અગાઉ લશ્કરી ઈયળ માટેની આ વિડીયોની અંદર તમને માહિતી આપી, એવી જ રીતે આની આ સેમ ટ્રીટમેન્ટ છે એ તમે જમીનની અંદર કરી દેશો તો મુંડા અને વાયરવર્મ માટે પણ ખૂબ જ સારો કંટ્રોલ મળે છે આ મોર્ટાર અથવા તો કેલ્ડાન દવાનો. તો એક ઘામાં આપણે ત્રણ શિકાર થઈ જશે, એટલે કે લશ્કરી ઈયળ પણ વહી જશે, મુંડા પણ વહી જશે અને વાયરવર્મ પણ વહી જશે. જો આ બધી રીતની સમસ્યા આપણા ખેતરની અંદર હોય તો તમે આ ટ્રીટમેન્ટ કરી શકો છો. પરંતુ જો મુંડા કે વાયરવર્મના કારણે આ પ્રશ્ન ના હોય તો આપણે ખેડૂત મિત્રો કેલ્શિયમ તત્વોની ઉણપને પૂર્ણ કરવા માટે માર્કેટની અંદર છે એ બોરોનેટેડ કેલ્શિયમ નાઇટ્રેટ ખાતર આવે છે. કંપની વાઇઝ તમને વાત કરું તો આઈસીએલ કંપનીનું બેસ્ટ ક્વોલિટીનું આ ખાતર આવે છે, માર્કેટની અંદરથી તમે લઈ શકો છો. જો એના ડોઝની વાત કરવામાં આવે તો પ્રતિ એકર દસથી બાર કિલો છે એ કેલ્શિયમ નાઇટ્રેટનો વપરાશ કરવાની ભલામણ છે. તો દસથી બાર કિલો લેખે જો આવી પરિસ્થિતિનો તમારે સામનો કરવો પડી રહ્યો તો અવશ્ય છે એ આપણા એક એકરની અંદર દસથી બાર કિલો લેખે કેલ્શિયમ નાઇટ્રેટનો વપરાશ કરી દેવામાં આવે તો મગફળીની અંદર જે આ પોપટા ઘેરા બદામી કાળા રંગના થઈ જાય તો મગફળીના પોપટા સડી જાય છે, એની સામે ખૂબ જ સારા, લાંબા અને અસરકારક પરિણામો આપણને જોવા મળશે. ત્યારબાદ અત્યારે સૌથી વધારે અમને ખેડૂત ભાઈઓ તરફથી પ્રશ્ન મળી રહ્યો છે, એ પ્રશ્ન છે સફેદ ફૂગનો. ખાસ કરીને મગફળીની અંદર સફેદ ફૂગ છે એ સ્ક્લેરોશિયમ નામની ફૂગની કારણે થતો રોગ છે. આ ફૂગ છે એ સૌથી વધારે છે એ મગફળીના પ્રકાંડ એટલે કે જ્યાંથી ડાળી ફૂટે છે ત્યાં ફેલાવાનો ચાલુ કરે છે અને ત્યારબાદ વધારે પડતા ઉપદ્રવના કારણે આસપાસની જેટલી પણ મગફળી હોય તો એનું ગુંડા સ્વરૂપે નુકસાન પહોંચાડવાનું ચાલુ કરે છે અને વધુ પડતા ઉપદ્રવ થવાના કારણે જમીનની અંદર પણ જઈ અને જમીનની અંદર જે મગફળીના પોપટા છે એને પણ નુકસાન કરી અને સડવી નાખવાનું કામ કરતું હોય છે. તો આ સફેદ ફૂગને કંટ્રોલ કરવા માટે માર્કેટના લેટેસ્ટ અને સારામાં સારા બે ટેકનિકલોની આજે આપણે વાત કરવાના છીએ. એમાંના પહેલા ટેકનિકલની વાત કરું તો માર્કેટની અંદર ટ્રેડ નેમની અંદર મળે છે, જેનું નામ છે લસ્ટર. લસ્ટર છે એ ધાનુકા એગ્રીટેક લિમિટેડની પ્રોડક્ટ છે અને એનો વપરાશનો ડોઝ પાંત્રીસ મિલી પ્રતિ પંપનો છે. જો તમારા ખેતરની અંદર સફેદ ફૂગ આવી ગઈ હોય તો આ લસ્ટર દવા એટલે કે જેના ટેકનિકલની અંદર વાત કરું તો ફ્લુસાલિઝોલ પ્લસ કાર્બેન્ડિઝમનું કોમ્બિનેશન છે.
આ લસ્ટર દવાનો વપરાશ પાંત્રીસ મિલી પ્રતિ પંપ લેખે અને જ્યાં સફેદ ફૂગ હોય ત્યાં થોડો ઘાટો સ્પ્રે તમે મારશો તો ત્રણથી ચાર જ દિવસની અંદર આ સફેદ ફૂગમાં સારું લાંબા ગાળાનું તમને કંટ્રોલ જોવા મળશે. ત્યાં બીજી વાર સફેદ ફૂગ થશે નહીં. તેમજ શરૂઆતનું જો સ્ટેજ હશે તો એ છોડવો પણ છે એ પાછો બચી જશે, સુકાશે નહીં અને સફેદ ફૂગને છે એ એકદમ સૂકવી દેશે. પરંતુ જો તમારા માર્કેટની અંદર આ દવા ના મળે તો માર્કેટની અંદર બીજા એક ટેકનિકલ એટલે કે ફ્લુસાલીઝોલ ટેકનિકલ જ માર્કેટની અંદર ઉપલબ્ધ છે. અને ટ્રેડ નેમની વાત કરું તો માર્કેટની અંદર છે એ કર્સરના નામે આ દવા મળે છે. જો કર્સરના ડોઝની વાત કરું તો દસ મિલી પ્રતિ પંપ પ્રમાણે છે તમે આનો વપરાશ સફેદ ફૂગ માટે કરી શકો છો. એટલે ફરી એકવાર કહી દઉં, જો તમને માર્કેટની અંદરથી લસ્ટર દવા મળે તો સફેદ ફૂગ માટે પાંત્રીસ મિલી પ્રતિ પંપ લેખે વપરાશ કરવાનો છે. અને જો લસ્ટર દવા ન મળે તો માર્કેટની અંદર કર્સર દવા આવે છે, આ કર્સર દવાનો વપરાશ દસ મિલી લેખે પ્રતિ પંપ લેખે આપણે કરવાનો રહેતો હોય છે અને સફેદ ફૂગની અંદર ખૂબ જ સરસ એવા પરિણામો આપણને જોવા મળશે. આશા રાખું છું કે તમને આ માહિતી સારી લાગી હશે, વિડીયો તમને ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો અને અમારી ચેનલની અંદર જોડાવા માટે ફરી એકવાર આપને નમ્ર વિનંતી છે કે સબસ્ક્રાઇબ કરી દેજો અને ફેસબુકના પેજને ફોલો કરી દેજો. ફરી એકવાર મળીશું નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. અત્યારે આપણે રજા લઈએ. સૌને જય શ્રી કૃષ્ણ.